શરીર એક ગાડું છે. જેના હૃદયરૂપી પારણામાં ઠાકોરજી બિરાજેલા હશે એને શકટાસુરનો ત્રાસ નહીં થાય. તમે માળા કરો છો, સેવા કરો છો, તમારા હૃદયમાં ઠાકોરજી છે. એ સમયે તમને છોકરામાં ગુસ્સો આવે છે, તોફાન કરે છે તો ખાલી તાલી પાડશો, ઈશારો કરશો, અવાજ કરશો, ચૂપ રે એમ કહેશો, પણ ગુસ્સો નથી આવતો. કારણ તમારા હૃદયમાં ઠાકોરજી છે. અને જેવી તમારી માળા પૂરી થઈ અને છોકરો તોફાન કરે છે, પછી બે ચાર કેવી આપી દે છે. અત્યાર સુધી પાંચ મિનિટથી દીકરો રકઝક કરતો, તોફાન કરતો, છતાં હું શાંત હતી. અને એ જેવી માળા મૂકીને ગુસ્સો આવ્યો. કારણ પ્રભુ મારા અંદર હતા તો ક્રોધ ન આવ્યો, અને ભગવાન નીકળી ગયા તો ક્રોધ આવી ગયો. શરીર એક ગાડું બતાવ્યું, પારણું એ ઠાકોરજી બતાવ્યા. અને પ્રભુ જો પારણામાં હશે તો શકટાસુર એટલે કામ, ક્રોધ, લોભ, મોહ, માયા, ઈર્ષા એનો ત્રાસ થતો નથી.